અમે બે ડિપાર્ટમેન્ટ પાડ્યા છે, એક બાજુ શેડ છે અને એક બાજુ વૃક્ષો છે. તો એમને અલગ અલગ અમે મૂકીએ કે ભાઈ દિવસે વૃક્ષો નીચે રહે, રાતે અંદર આવી જાય. તો જ્યારે જ્યારે એ ગૌ માતાઓ વૃક્ષ નીચે હોય છે ત્યારે અમે તો અહીં 24 કલાક રહીએ છીએ, અમે એવું અનુભવ્યું છે કે જ્યારે વૃક્ષો નીચે એ ગૌવંશ હોય છે કે જીવ હોય છે ત્યારે એને એટલો બધો આનંદ આવે છે, એ એટલું બધું આમ આમ પ્રફુલ્લિત હોય છે. અને જેવું જ એને માણસોએ બનાવેલા આર્ટિફિશિયલમાં અંદર ઘાલીએ છીએ એવું તરત આમ મૂંઝાઈ જાય છે. આવું અમે અનુભવ્યું છે બેન. એટલે જે વૃક્ષો નીચે નેચરમાં જે જીવો રહે છે એ તો ખૂબ ખુશ છે. એવું વિચારીએ કે એમને વૃક્ષો જ ગમે છે. તમે ના હોય તો એક મહિના માટે એક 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 એનું લેજો, પ્રયોગ કરજો, એકને વૃક્ષ નીચે રાખજો ને એકને શેડમાં રાખજો અને બંનેનો વજન અને બંનેની હેલ્થ ચેક કરજો. હું સાહેબ દાવા સાથે કહું છું કે જે વૃક્ષ નીચે હશે નેચર, એની હેલ્થ, એની આખી આખી પ્રકૃતિ આખું બદલાઈ ગયેલું હશે. તો આ રીતે ગૌશાળા અને પાંજરાપોળવાળા જો ખરેખર આવો પ્રોજેક્ટ કરે તો તો કલ્યાણ થઈ જશે. કળીકાળની અંદર પરમાત્મા દોઢી નજરે જોવે એ કોઈ ઓછું કહેવાય બેન? સમજો, હાલ નરેન્દ્રભાઈ મોદી વિશ્વ નેતા છે ભાઈ, અને વિશ્વ નેતા 1 લાખની મેદની બેઠી અને કે જય ભાઈ દિનેશભાઈ એટલે ખૂબ કહેવાય ને.
બરાબર છે, ખૂબ બરાબર છે.
એમ આ અત્યારે દ્વારકાધીશે આ કળીકાળમાં આટલું આપણે ઉપડ્યું એટલે આપણે એના સમીપ છીએ ભાઈ, આપણે ખરેખર ગદગદિત થવાય.
સાચી વાત છે.
બાકી આ તો નિર્મિત હતું, તમે સમજ્યા? આ કારણ કે આપણે વાયો આ તો બધું હોય એને કરી દીધેલું હતું, આપણે નિમિત્ત બનાવી દીધા, એની કૃપા વગર તો કશું થાય જ નહીં.
બરાબર છે,
એટલે ગૌરવની વાત ન છે આપણને કે આપણને આ કળીકાળમાં મળ્યું એટલે પકડી રખાવે બે હાથે, કોઈ આમ છોડાઈ ના શકે.
સાચી વાત છે.
સાહેબ વાંચું ખોટું?
દિનેશભાઈએ બહુ જ મજાની વાત કરી કે તમારું કહેવાય નિર્મિત હોય ને તો તમને આવા કામો સોંપે. કેવા કામો? તો સદભાગ્ય જેનું હોય એને સેવા કરવાનો મોકો મળે, લોકોની સેવા પણ હોય અને જીવોની સેવા કરવાની વાત પણ આવે. અનાવાડા પાટણનું અને બહુ જ મોટી ગૌશાળા છે અને મજાની વાત એ છે કે શિક્ષકો આ ગૌશાળાને ચલાવવામાં એમનો બહુ જ મોટો ફાળો છે. કેટલા અને ગાયોને અહીં રહેતા નંદીથી લઈને વાછડાને તમે જુઓ તો આપણો જીવ ઠરે. કેળવણી બહુ સુંદર રીતે અહીંયા આ જાનવરોની થઈ રહી છે, ગાયોની થઈ રહી છે એવું ચોક્કસ કહી શકું. અમે નિમિત્ત અહીંયા એ રીતે બન્યા કે વૃક્ષો આ અનાવાડા ગૌશાળામાં થાય અને ડ્રીપ કરવાની વાત એની અંદર આવી, એટલે અમે કહ્યું કે અમે તો આટલા બધા ઉછેરીએ છીએ તો આમાં નિમિત્ત બનવું ગમશે જ, અને એ નિમિત્તે અહીંયા નિમિત્ત બનવાનું થયું. પણ મને એ કહ્યું કે દરેક સામાન્ય રીતે આ ઝાડ ઉછેરવાનું દિનેશભાઈ, અને એ બધો વિચાર કેમ આવ્યો અને કેમ કરવાનું, એટલે અમને બોલાવ્યા અથવા આટલા બધા ઝાડ કરવા, અત્યારે તમે માવજત પણ ખૂબ બધી કરી રહ્યા છો, તેની વાત કરો તમે.
હા હા હા. તો 13/5/2013થી સરસ્વતી નદીના કિનારે એક ગૌશાળા તો બનાવેલી હતી, જ્યાં બીમાર ગૌવંશની સેવા શુશ્રુષા કરતા હતા બધા શિક્ષકો અને અન્ય લોકો સાથે મળીને આ કામ ચાલુ હતું.
તો અમે છૂટા છવાયા આમ વૃક્ષો જેવું વાત એમ કે આમ નાના ઈંટોના કુંડા કરીએ ને એકાદો વડલો ચોપી દઈએ, એટલું બધું એના ઉપર લક્ષ્ય પણ નહીં એમ કે ચલો થશે 20-25 વડલા થઈ તો ગાય માતાઓને બીજા પક્ષીઓને આશ્રય મળશે. પરંતુ આટલો જે વિશાળ જે પ્રોજેક્ટ છે આ રીતના તમે કદાચ આ સામે જોઈ રહ્યા છો જે આ મોટા વૃક્ષો ઊભા છે, એ અમે વૃક્ષો વાયેલા તો એમાં અમે ટેન્કરથી પાણી પાતા ને આમ ડોલો લઈને પાણી પીએ ને, પણ એના પછી જે અહીં મિત્તલબેનનો સંપર્ક થયો તો એમણે ખરેખર આટલા મોટી સંખ્યામાં વૃક્ષો કઈ રીતના ઉછેરી શકાય એનું આખે આખું જે માર્ગદર્શન છે એ માર્ગદર્શન અમને અહીં આગળ મળ્યું. ખરેખર અમે અમારી જાતને ખૂબ અહોભાગ્ય આમ એમ ગૌરવ અનુભવીએ છીએ કે આ રીતનું અમને માર્ગદર્શન જો કદાચ 5 વર્ષ પહેલા આ ભેટો થઈ ગયો હોત બેનશ્રીનો, તો આ અત્યારે જે આપણે થોડો પણ તડકો લાગે છે એ વૃક્ષો અત્યારે ઘટાટોપ થઈ ગયા હોત અને એની નીચે ગૌ માતાઓ, નંદીઓ ચરતા હોત, હજારો પક્ષીઓનો આશ્રયસ્થાન બળી ગયો થઈ ગયો હોત. પરંતુ જાગ્યા ત્યાંથી સવાર છે અને અમને ખૂબ આનંદ છે કે બેને આ રીતનો પ્રોજેક્ટ અમને અહીંયા સમજાયો છે અને આ રીતની જે વ્યવસ્થા છે વ્યવસ્થા કરી આપી છે.
સવાર.
એક બીજી વાત એ પણ છે કે બેનશ્રી તો આવું વિશાળ કામ લઈને બેઠા છે અને કંઈ અહીં જે વૃક્ષો હોય છે કે આખા ગુજરાતમાં પણ હોય છે, તો એક સ્ત્રી થઈ અને ઝાંસીની રાણી જેમ તલવાર લઈને ફરતા હતા રાષ્ટ્રને બચાવવા, તો હાલ તલવારની જરૂર નથી. તો બેન આ રીતનું આખું એક નેચરનું કામ લઈને ફરી રહ્યા છે, તો આપણે એમને ખરેખર મદદ કરવી જોઈએ. એ સ્ત્રી છે, એમની અમુક મર્યાદાઓ છે, છતાંય એ આવી રીતે જંગલો ખૂંદી રહ્યા છે, તડકા વેઠી રહ્યા છે, એમને કોઈ એવી જરૂર નથી ભાઈ, છતાં આ રીતના કરી રહ્યા છે.
Thank you.
તો આપણે પણ એક માઇન્ડ સેટ કરીએ, એક માનસિકતા બનાવીએ. આ તો આપણી એક નૈતિક જવાબદારીનું કામ છે. બેન તો નિમિત્ત છે, ઉપરથી બેનનો સપોર્ટ લઈશું તો વૃક્ષ કેવી રીતના ઉછેરી શકાય એની આપણે એક પ્રોપર વે, એક આખી દિશા ખબર પડશે, જેના કારણે તમારું જે કામ છે એ કામ ખૂબ જ સુંદર રીતે આકાર લઈ શકશે અને ઓછા ખર્ચમાં ઓછા સમયમાં તમે વધુ વૃક્ષો ઉછેરી શકશો, જેના કારણે તમે કંટાળો પણ તમને નહીં આવે. કારણ કે આટલા વૃક્ષો ઉછેરવાની જો તમારી પાસે પ્રોપર માહિતી નહીં હોય તો તમે આને વચ્ચે મૂકી દેશો, કંટાળશો. પણ જો બેનશ્રીનો સંપર્ક કરશો તો તમને આ વિશેનું ટોટલ માર્ગદર્શન મળશે. અમે લોકો એનું જીવંત ઉદાહરણ છીએ. અહીંયા જે વૃક્ષો જોઈ રહ્યા છો એ એનું જીવંત ઉદાહરણ છે કે ખરેખર જે જગ્યાએ દેશ ભાઈ ગાંડા બાવળ હરખા ના થાય એવી જગ્યાએ જો આજે આવી લીલોતરી થઈ હોય તો એ માત્ર ને માત્ર બેન શ્રી મિત્તલબેનનું જે માર્ગદર્શન છે અને એમણે જે આંગળી ચીંધવાનું પુણ્ય છે, એમનું કામ એટલું જ છે, આંગળી ચીંધે છે. આમ તો ઘણું બધું એમણે એમ કહી શકાય કે એમનું સમર્પણ હોય છે, એમના માણસો રેગ્યુલર આવતા હોય છે. કેટલીક વાર અમારી જોડે આમ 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 જેમ લડવાનું હોય ને આ જગ્યા એમને લઈ લેવાની હોય કે આ વૃક્ષો એમના હોય એવી રીતે કરે કે ભાઈ આની અંદર કેમ હજી ખોજ નથી થઈ, કેમ હજી ખાતર નથી અપાણું. આટલું બધું સ્ટ્રગલ કરી અને જો આ રીતના એક બેન નીકળી હોય તો આપણે ખરેખર સમાજની એક નૈતિક જવાબદારી છે જયભાઈ કે આપણે લોકોએ પણ એમને મદદ કરવી જોઈએ. બેનનું કામ ખૂબ જ સરાહનીય છે, એટલે લોકોને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે બીજી બધી જ વસ્તુ પડતી મૂકી અને આ કામમાં લાગી જાઓ. જ્યાં જ્યાં બેનની જરૂર પડે છે ત્યાં બેનને તરત ફોન કરીએ તો બેન તરત જ વ્યવસ્થા ગોઠવાઈ દેતા હોય છે. એવું પણ નથી કે આવો શેઠ પડો વખારમાં એવી વાત હોય છે નહીં. બેનને ફોન કર્યો પછી મહિને વાત તરત જ રિઝલ્ટ મળે છે.
Thank you Dineshbhai, એક બહુ સરસ વાત કરી.
જય
મને એ થાય કે ગૌશાળાઓમાં એક શેડમાં પણ આપણી કેટલીક ગાયોને રાખવી પડતી હશે, કેમ કે તાપ આપણા ત્યાં આકરો પડે એટલે, અને કેટલુંક આપણા વૃક્ષો તમારા કેટલાક તમે પોતે મહેનત કરીને જે વાવ્યા છે એમાં, અને એ બેમાં ફરક તમને દેખાય, શેડ નીચે જે રહે છે અને નેચર ઝાડની નીચે જે રહે છે?
હા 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 હા, જી જી બેન,
આ પ્રશ્ન હું એટલે પૂછું છું કે દરેક ગૌશાળાઓ, પાંજરાપોળો એ બધાની પાસે જમીનો ખૂબ પડી છે. ઓફકોર્સ ટ્રી પ્લાન્ટેશન કરવું એટલે ખર્ચાય ઘણા છે, પણ લાંબા ગાળે તમે જુઓ તો મારા ખ્યાલથી નેચરની વચ્ચે જાનવર રહે છે, ગાય રહે છે આપણી કે કોઈ પણ પશુની વાત કરીએ તો એને બહુ સુખ મળતું હોય છે ને આપણને પણ ઝાડ નીચે સૂઈએ છે તો આપણને કેટલી મજા લાગે છે એ રીતના.
કોઈ પણ જીવ, કોઈ પણ જીવ. હા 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 હા.
તો તમને શું ફરક શેડ, નેચર આ બંનેની વચ્ચે જરાક એની વાત કરો ને.
જો બેન, તમે ખૂબ સુંદર વાત કરી છે, સરસ પ્રશ્ન છે તમારો. તો જેવી રીતે તમે અમારે આપણી આ ગૌશાળામાં આગળ જોયું કે જે વાછડા અને વાછડીઓ, જે ગૌ માતાઓ જે વૃક્ષો નીચે છે, અમે બે ડિપાર્ટમેન્ટ પાડ્યા છે, એક બાજુ શેડ છે અને એક બાજુ વૃક્ષો છે. તો એમને અલગ અલગ અમે મૂકીએ કે ભાઈ દિવસે વૃક્ષો નીચે રહે, રાતે અંદર આવી જાય. તો જ્યારે જ્યારે એ ગૌ માતાઓ વૃક્ષ નીચે હોય છે ત્યારે અમે તો અહીં 24 કલાક રહીએ છીએ, અમે એવું અનુભવ્યું છે કે જ્યારે વૃક્ષો નીચે એ ગૌવંશ હોય છે કે જીવ હોય છે ત્યારે એને એટલો બધો આનંદ આવે છે, એ એટલું બધું આમ આમ પ્રફુલ્લિત હોય છે. અને જેવું જ એને માણસોએ બનાવેલા આર્ટિફિશિયલમાં અંદર ઘાલીએ છીએ એવું તરત આમ મૂંઝાઈ જાય છે. આવું અમે અનુભવ્યું છે બેન.
બસ,
એટલે જે વૃક્ષો નીચે નેચરમાં જે જીવો રહે છે એ તો ખૂબ ખુશ છે. એવું વિચારીએ કે એમને વૃક્ષો જ ગમે છે. તમે ના હોય તો એક મહિના માટે એક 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 એનું લેજો, પ્રયોગ કરજો, એકને વૃક્ષ નીચે રાખજો ને એકને શેડમાં રાખજો અને બંનેનો વજન અને બંનેની હેલ્થ ચેક કરજો. હું સાહેબ દાવા સાથે કહું છું કે જે વૃક્ષ નીચે હશે નેચર, એની હેલ્થ, એની આખી આખી પ્રકૃતિ આખું બદલાઈ ગયેલું હશે. તો આ રીતે ગૌશાળા અને પાંજરાપોળવાળા જો ખરેખર આવો પ્રોજેક્ટ કરે તો તો કલ્યાણ થઈ જશે.
બિલકુલ.
કેમ કલ્યાણ થશે? એ જીવો ત્યાં આનંદનો શ્વાસ લેશે અને એના કારણે એ ભૂમિ ઓટોમેટિક જાગૃત થઈ જશે.
અને એક બીજી ચીજ પણ ખરી ને આમાં જયભાઈ, તમે પણ કરો છો એ રીતના હું કહીશ કે માત્ર આપણું આ શેડમાં તો ગાયો આપણી રહેવાની વધારે, પણ આ જે નેચર એટલે આખું એની સાથે વૃક્ષો ઊભા થાય છે, તો આમાં મારા ખ્યાલથી માત્ર ગાય નહીં હોય, બરાબર?
ના, દરેક દરેક જીવ નથી દેખાતા.
અસંખ્ય નરી આંખે દેખાતા ન દેખાતા એ જીવો પણ હોવાના એની અંદર, અને અનેક પશુ,
હા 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 હા
પક્ષીઓ પણ રહેવાના.
બિલકુલ એમ. એટલે શેડ અગત્યનો છે, રાખીએ એને, પણ સાથે સાથે આવા જંગલો જ ઊભા કરીએ. અને કૃષ્ણ સાથે ગાયો તો જોડાયેલી છે અને ગોધૂલી વેળાની વાતો આપણે બહુ બધી સાંભળી છે.
હા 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 હા, સાચી સાચી સાચી.
એટલે એને બાંધીને નહીં પણ સવાર પડે અને દૂધ દોઈ અને પછી એને ગોવાળ છે એ બધી ગાયોને, ભેંસો બધાને એ લઈ જાય ગામની ગૌચર ચરા જે પડ્યા છે ત્યાં આગળ, અને ચરે, ગામના તળાવ હોય એમાં પાણી પીવે તો હેલ્ધી રહેતું એ પશુ એમ. અને પછી સાંજે એ પાછું આવે. તો આ આખી નેચર સાથે જોડાયેલી અને વર્ષો પેઢીઓથી ચાલી આવતી આ પરંપરા હતી અને પરંપરામાં ક્યાંક આ ચીજો પણ જળવાય એ બહુ જ જરૂરી છે. અને ગૌશાળાઓ, પાંજરાપોળો જેની પાસે જમીન છે એને મારા ખ્યાલથી આ પ્રયોગ કરવા જેવો છે. આ આખા જે રીતે વૃક્ષો વાવ્યા છે, એક સરસ ડિસ્ટન્સ સાથે વાવ્યા છે, એટલે બધા ઉછરશે એટલે કેનોપી પોતાની મેળે થશે અને નેચરલ કેનોપી થશે એટલે એનો છાંયો આખા બધે નીચે આરામથી બેસી શકશે. ઇવન ત્યાં સુધી કે ચોમાસું હશે ને તો ચોમાસામાં જંગલમાં રહેતું કયું ઢોર જે છે એને આપણે પતરાથી શેડ આપીએ છીએ?
હતા જ નહીં, હતા જ નહીં, નતા નતા,
નહીં જ હતા જ નહીં. અને કદાચ એ નેચરે બનાવેલી એ પોતાની એક વ્યવસ્થા છે.
વ્યવસ્થા હતી.
એટલે અહીં પણ જો આ કેનોપી પોતાની મેળે ઊભી થશે એકદમ સરસ મજાની રીતે, આમ જ આખું પેલો માંડવો બંધાય ને એમ આખી વ્યવસ્થા થશે, તો ઢોર એની નીચે, ઇવન ગાય કે કોઈ પણ પશુ છે એ બહુ જ મજાથી પોતાની રીતે ત્યાં ચોમાસામાં પણ રહી શકશે. તો આખી વ્યવસ્થા થાય આ પ્રકારે ગામે ગામ પાંજરાપોળો અને ગૌશાળાઓ છે ત્યાં આવું ઈચ્છીએ છીએ. અમને અનુ ફાર્મા મુંબઈથી બિપિનભાઈ શાહ અને એમનો આખો પરિવાર, બહુ અદ્ભુત પરિવાર, બહુ હૃદયપૂર્વક મદદ કરે અને વિરલભાઈ શાહ છે એ પણ ખૂબ સુંદર રીતે મદદ કરે અને એમણે બંને આ અનાવાડાની ગૌશાળામાં લગભગ 2 પ્લોટ આપણા મળીને 3000 જેટલા વૃક્ષો અહીંયા આગળ થયા હશે. માવજત આખી આ પરિવારો અહીંના રહેતા, જે આમ તો રખેવાળો એવું કહીશ, આમ તો ગોવાળો તમે બધા એમ ગાયના રખેવાળ અને વૃક્ષોના પણ એક જુદા પ્રકારના એ રખેવાળ, વૃક્ષ મિત્ર પણ કહીએ અમે, એ બધા જ એને સાચવે છે અને કોઈ સ્વાર્થ વગર એની દેખરેખ રાખે.
હા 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 હા, ગોવાળ ગોવાળ જ, ગોવાળ જ, ગોવાળ ગોવાળ
બધા શિક્ષકો છે અને જેમ કીધું એ પ્રમાણે સત્કાર્યો છે ને એમાં ઈશ્વરની શ્રદ્ધાથી સત્કાર્યો થતા હોય અને બધું જોવાવાળો, મોકલવાવાળો ઉપરવાળો છે. હુંડી આપણે લક્કાની ખાલી કહીએ છીએ ઈશ્વરને કે ભાઈ આટલાની જરૂર છે અને ભગવાને ગોઠવતો હોય છે.
જરૂર છે.
તો આ બધું નિમિત્ત બનવાની આખી વાત છે અને ઈશ્વરે આ બધું ગોઠવ્યું છે. તમે સૌ પણ આ પ્રકારના કાર્યોમાં સહભાગી થઈ શકો. બિપિનભાઈ, અનુ ફાર્મા અને વિરલભાઈ, તમારા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ એ રીતે આપું છું અને આભાર પણ માનું છું.
અમે પણ આ જે પરિવારે જે અહીંયા આગળ જે એમના જે સાચું ધન હતું એ અહીંયા આગળ વાપર્યું છે, તો એમને પરમાત્મા બેવડો લાભ આપશે, કારણ કે અહીં નીચે જીવો પણ રહેશે અને વૃક્ષો પણ થશે અને પ્રકૃતિનું કામ.
આ બિલકુલ એ આપે, બિલકુલ બિલકુલ
એટલે અમે પણ ગૌશાળા વતી આ પરિવારનો ખૂબ આભાર માનીએ છીએ.
બિલકુલ. તમે જોવા નથી આવતા એટલે આ વિડીયોના માધ્યમથી બતાવીએ છીએ અને અન્ય લોકોને આનાથી પ્રેરણા મળે એ પણ ખાસ આનો ઉદ્દેશ્ય છે.
હા હા,
સૌનો શોભતા અને ઈશ્વર સૌના કલ્યાણમાં સૌને નિમિત્ત બનાવે શુભ ભાવના.
ખૂબ ખૂબ અનુમોદનાઓ દરેકને, ખૂબ ખૂબ અનુમોદના, ખૂબ ખૂબ અનુમોદના.